છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના ગુંડા ગામે ભાઈએ ભાઈની હત્યા કરી. આરોપી દ્વારા સગા ભાઈની પત્ની સાથે આડા સંબંધ હોય કે જેથી ભાઈ વચ્ચે ન આવે તે માટે હત્યા કરી છે. રાત્રિ દરમિયાન ભાઈના માથાના ભાગે તેમજ મોઢાના ભાગે ભાઈએ ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી છે. તો આરોપી શંકરભાઈ ભોળિયાભાઈ રાઠવા, મરણ જનાર મોરસનભાઈ ભોળિયાભાઈ રાઠવા કે જે હત્યાની ઘટના સામે આવી છે. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
જોજ પોલીસ સ્ટેશનના અ, ગુડા ગામે આજે એક બીએનએસ એકસો ત્રણ એક મુજબનો મર્ડરનો ગુનો બનેલ છે, જેમાં આ કામના મર્ડરના કામના આરોપીએ તેના મોટા ભાઈનું મર્ડર કરેલ છે. આ કામના આરોપીને તેના મોટા ભાઈની પત્ની, તેની ભાભી સાથે આડા સંબંધ હોય અને અવારનવાર આ લોકો વચ્ચે ઝઘડાઓ થતા હતા, તો એના આડા સંબંધમાં મોટો ભાઈ ખીલી ના બને, વચ્ચે ના આવે એટલા માટે થઈ અને અ, એ જે નાનો ભાઈ છે શંકરભાઈ, જે આરોપી છે, એમણે તેના મોટા ભાઈ મોરસનભાઈ રાઠવાનું અ, ખૂન કરી નાખેલ છે.
શેનાથી ખૂન થયું છે? હથિયાર શું?
અ, હથિયારમાં એક અ, લોખંડની જે અ, લોખંડની જે પરાઈ છે એનાથી માથામાં તથા મોઢાના ભાગ ઉપર ઘા કરી અને એનું મોત નિપજાવેલ છે.
આરોપી પકડાઈ?
હા, આરોપી પકડાઈ ગયેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.